રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવાર હવારના કેમ છો બધા? પ્રિયલ તો અમારે મોજમાં જ હોય. આજ તો પ્રિયલ કાયમ કરતા વહેલી ઉઠી ગઈ હો.
એ બસ જો હમણાં તમે દૂધ લઈને આવ્યા ગયા ને એ ઉઠી. લા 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 પાછી જાય.
કાયમ કરતા આજે 15-20 મિનિટ વહેલી ઉઠી ગઈ નહીં?
હમ.
હાલો, પ્રિયલ ઉઠી તો હું આપણે ટાઈમ થઈ ગયો ગાયને રોટલી દેવાનો, રોટલી દઈ આવીએ. પ્રિયલને ભેગું આવવું જ જોઈએ.
ઓલું પ્લાસ્ટિક ફળફળ થાય ને ગાયને ધારિયાનું
આપણે ઉપર નાખ્યું ને એ આજે પવન વધારે હે, એટલે ફળફળ થાય ને તે તરત અહીંયા જોવા જાય.
પવન બહુ ઉઠી ત્યારનો બહુ જ પવન હે, છાંટાઈ આવી ગયા. બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? પ્રિયલની જેમ મોજમાં રહેવાનું.
તો એ કરી દે, શ્રીરામ જય રામ કરી દે.
શ્રી રામ જય રામ જય જય રામ. હજી ઉઠી જ. હમ.
એને આપણી જેમ ગાય પાસે જવું લાગે પેલા કા જઈ આવી તો ખરી.
બેઠી હોય ને તઈ લઈ જાય હો, પછી રમાય.
હા, ગાયે નાસ્તો કરી લીધો, હવે તું કરી લે.
હમણાં જ નાસ્તો બાકી હો, કરી લઈએ, ભૂખ લાગી.
હા, જો 10 વાગી ગયા ને નાસ્તો પાણી કરી લીધા. જીતભાઈ કરી દીધી એની સ્ટ્રીમ ચાલુ. હવે આપણે જય મા પાસે, માં કરે દૈણા, કે દૈણા કરી લે તો લેતા જઈએ. એકાદું કંઈક શાક લેતા આવીએ ને કામાં.
હા, જો સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. હું દહીણું કરવા બેસી ગઈ પછી જો થોડું જાજુ કામ કરીને. બાકી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આ દહીણું થઈ જાય ને તમે કીધું કે એકાદું શાક લઈ આવીએ ને પછી આવીને કંઈ ખાવા પીવાનું કરશું. કામ તો અટાણે થઈ ગયું, સાતટા વરાપતી હતી સારી ને તડકોય નીકળ્યો, તે દહીણું ને કરી લઈએ.
તો દહીણું કરી લઈ પછી જઈએ અમે.
પ્રિયલ, શું કરે તું? પ્રિયલ જો તો ઈ જોવે. એ પ્રિયલ કેમ રમે રમકડાથી? કેમ રમતી હોય?
તો બપોરનું ટાણું થઈ ગયું.
રમે કા
બપોરનું ટાણું થઈ ગયું ને હું ખાંડું ચટણી, લસણ ફોલીને ચટણી ખાંડવા બેસી ગયા. ને પ્રિયલ રમે ને પપ્પા પાસે. પ્રિયલ કેમ રમે રમકડાથી? આજ અટાણ નથી કરતી, ન કરતા આમ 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 કરીને રમતી હોય, કંઈક ને કંઈક હાથમાં જોઈએ.
પ્રિયલ આમ કર, પ્રિયલ
નથી એને ઓલું જ જોઈએ રમતમાં. હે તો જો માં શાક બકા લઈ આવ્યા ને.
હા, જો બકાલો લઈ આવ્યા, ગુવાર લીધા, પછી આ રીંગણા લીધા, કાકડી, બે ગાજર એવું લઈને આવ્યા ને જો હું ગુવાર હમા કરું.
હા
દક્ષા કઈ કે હું આજે રસોઈ બનાવી નાખું તો મારે પોરો ને એટલે ઈ બનાવી નાખે કા.
હા, આજે બનાવો. હા, આજ પ્રિયલ મેળમાં હે, રમે થોડીક વાર. તે હું આજે હું કરું. હાલો.
તો જો દક્ષાએ ચાલુ કરી દીધી રસોઈ કરવાનું. એ કે પેલા ગુવારનું શાક નાખી દઈએ. તો જો તેલ મૂકી દીધું
ગુવાર ને બટેટા સુધારીને બે એકાદું.
ને આ બાજુ જો ખુરશી લઈને માં બેસી ગયા ને પ્રિયલને રમાડે. પ્રિયલ હવે કેટલીક ઘડી અહીંયા રમે કાં પ્રિયલ?
છાયરમાં હે એટલે નકર હું આગળ ખાલી ઊભી થાવ ને તો એનું હું ચાલુ થઈ જાય. આજ રમતમાં હે તે રમે. તો જો આપણું તેલ થઈ ગયું, તો આપણે નાખીએ રાઈ. હવે રાઈ થઈ ગઈ, હવે જીરું અને હિંગ, અને હવે નાખશું આપણે ગુવાર. વઘાર ઉગે નહીં એટલે નાખી દીધું ઢાંકણું ઉપર. અને ગેસ કરી દીધો એટલે
આજ પ્રિયલ રમે તે માને પોરો જીધો રસોઈમાં,
હા, આજે જાજા દઈએ માને પોરો મહિનો.
નકર તો દક્ષા ઊભી થઈ ભેગે પ્રિયલ રાડા રાડ થાય.
હા, અરે આગળ હું બેઠી હતી ને ખાલી ચટણી લેવાનું ઊભી થતી હોય ને તો એનું હું ઉપડી જાય. તો હવે નાખીએ એમાં આપણે હળદર, થોડુંક મીઠું નાખી દઈએ. પછી મીઠું આપણે વાટેલી ચટણીમાં નાખ્યું એટલે જરાક નાખ્યું મેં, ઓછું પડે તો. હવે જરાક તેલમાં ઉકળવા દઈએ, પછી વાટેલી ચટણી નાખશું.
દક્ષાનું શાક બને
હા વીર, એ ઊભી રે, આવી આવી, એ ગઈ ગઈ ગઈ.
પ્રિયલ ને રમાડે માં.
કેમ પ્રિયલ કરતા વાત કરતા? હા એમ કઈ વાત એ કેતા બોલી બોલી આમ આમ બોલ, હરખી વાત કર, હરખી વાત. એમ નહીં, વાત કરવાની છે. રાયડું પડાય પાય પાછું પાછું કઈ પાછી રાય પાય.
શ્રીરામ કરી દે ને, હાલ ને પ્રિયલ, શ્રીરામ જયરામ કરો હાલો.
શ્રીરામ કરવું બોલ. હા લે, બોલતા બોલતું જવાય, બોલતું જવાય, બોલ. હા એમ બોલતી છે.
જો થોડું થોડું કકડી ગયું તો આપણે નાખી દઈએ લસણની ચટણી. એના ચમચેથી ભાંગી નાખો એટલે ગાંઠા નો રે. જો લસણની ચટણી વાટી ભાંગી ગઈ, હવે આને આપણે હલાવી નાખીએ. જો કલર આવી ગયો ને મસ્ત. હવે આપણે આને પાણી નાખી અને કરી દઈએ પેક, કરી દઈએ સીટી, એટલે હમણાં શાક ચડી જાય 3-4 સીટીમાં.
જો હજી તો શાક ચડવા મૂક્યું નથી ને પ્રિયલ ઉપાડ્યું. કાં પ્રિયલ, કાં શું છે? હા મમ્મી ત્યાં જ છે, ક્યાંય નથી ગઈ. હાલો હાલો તેડી લઉં, હાલો હાલો તેડી લઉં.
તો જો જરાક વાર ધીમા તમે કકડવા દીધું, અમે જરાક ખાંડ નાખીએ, તમારે ભાવતી હોય તો નાખીએ, અમે તો નાખીએ ગળપણ માટે, સહેજ મીઠાશ આવે. પછી હવે નાખી દેવું એમાં એક ગ્લાસ પાણી. હવે ગેસ કરી દઈએ ફાસ્ટ અને કરી દઈએ હવે બંધ કુકર પેક. પછી એને 3-4 સીટી માથે ચડવા દેવું. તો હવે કેવું શાક બને એ હવે તમને બતાવી દેવું, ચડી જાય એટલે.
હા
હા, હવે રોટલાની તૈયારી કરી લઈએ. હાલો રોટલા બનાવો તો હવે રોગું શાક ખાવું.
હા, રોટલા ઘડવા તો જો હે ને. જો આ પ્રિયલ અહીં દક્ષા રોટલા કરે, બાજુમાં જ છે, તોય હું એનું બંધ નથી થતું.
એનું જો તોય હું ચાલુ થઈ ગયો.
હા હા, હું કઈ પ્રિયલ,
ત્યાં રમો ઘડીક વાર દીકુ.
આ રમકડું તો આવી ગયું તારું. હાલો
भाई एक बार जाके देखो, ऐसे मतलब मेरे को
પાછી વાતોય ચાલુ થઈ જાય.
देखा था ना, देखा मेरे को कवर में मारा, डीसी हुआ मेरे साथ बैक टू बैक। पहले मैं फायर दिया तो मैं कवर में आया, तो भी मेरे को गोली पड़ी। फिर मैं फायर किया, फिर मेरे को कवर में गोली पड़ी। तो मैं सोचा ये क्लिप बीजीएमआई को भेजता हूँ, और भेजा, और फिर वो बाद में तो तुमने मीम देखा ही होगा। तो ऐसा तरीके से मैं डाला। अरे भाई सेंसी
ઓ
यश भाई आप डेली स्ट्रीम पे आओगे ना उसके बाद दूंगा, ठीक है? इसने नहीं देखा। अरे अरे यूनिटी भाई कैसा था बताओ, अच्छा था ना रील? ऐसे रील्स अगर और देखने हैं तो Instagram पे फॉलो करना मेक श्योर।
હા, ઓ પાતળો ચોકલું છે.
मेरा Instagram का लिंक आपको नीचे नहीं, ठीक है?
હા,
बाकी आपको नीचे ओवरले में दिख रहा होगा तो वहां से भी आप कर सकते हो। हाँ अच्छा है, अच्छा है ना, तो फिर अपना अच्छा ही होता है सब, इतना कोई बुरा नहीं होता कुछ। चलो फिलहाल के लिए गाइस अभी मैं स्ट्रीम एंड कर रहा हूँ, जिसने नहीं फॉलो किया कर लेना।
એ હું પ્રિયલ
बाकी मैं मिलता हूँ कल, ठीक है? अभी बैटरी कम है।
જોઈ લ્યો, જો દક્ષા રોટલા ઘડે એને.
એક જો ચડવો આવ્યો, એક ઘડાય છે. માં થોડાક મોટા કરે, હું થોડાક જરાક નાના કરું, બાકી કઈ ફેર ન હોય.
દક્ષા કહીએ કે સાંજે રોટલા કરતી હોય, પણ સાંજે આપણે ઉતારવાનું ન હોય, વિડીયો કમ્પ્લીટ કરી લીધો હોય એટલે જોવા ન મળે.
ક્યારેક જ. હા, પછી એડિટિંગ તમારે કરવાનું હોય ને ક્યારેક ઉતારવાનું હોય, ક્યારેક સાંજે ન ઉતારવાનું, કેમ કે આ રેતી ન હોય ને હું હોય વેલા મોડું એવું થતું હોય, એટલે પછી સાંજે તો આપણે ઓછો ઉતારીએ, અત્યારે ઉતારીએ બપોરાનું.
આ દક્ષાનો રોટલો. તો હાલો, થઈ ગઈ આપણી રસોઈ તૈયાર, બનાવી લીધી દક્ષાએ.
માન માન કરવા દીધી, રિક્ષા એ લઈ ગયા ને વાં લઈ ગયા જજ તો એવું તો
હા, કેટલી જગ્યાએ પ્રિયલને ફેરવી તો દક્ષાએ રસોઈ કરી લીધી, તોય છેલ્લે છાશ કરવામાં ફંદા કર્યા હતા અહીંયા.
માન માન રોટલા કરવા જાય. શાક કર્યું ને ત્યાં સુધી વાંધો ન આવ્યો, એક બે રોટલા કર્યા પછી ઉપડું એનું તા, પછી વાં લઈ ગયા ને વાં લઈ ગયા, રેતી જ નથી જો આવું હોય રોજ એનું, એટલે પછી માં રસોઈ બનાવતા હોય. હાલ
તો જો આ દક્ષાએ કર્યા રોટલા, વા શાક કેમ ગયો આવી ગયો, આ શાક
આમાં નાખી દીધું ગુવાર ને બટેટું, છાશ બનાવી લીધી.
ને આમાં છાશ કરી લીધી. આજ માને એટલી ઘડી પોરો મળ્યો.
હા, આ જો આપણે કોરો થઈ ગયો એ રાંધવાનો. અને હાલો જો બધા બપોરા કરવા, શાક ને રોટલા ને શાક ને બેસી જાય બપોરા કરવા.
પ્રિયલને જો રોટલાનો ગોળ હોય ને હાવ એટલો એટલો દઉં એ ખાય ખાય ને. હા, એવું હાલે જોઈએ ને. તો હાલો બધા બપોરા કરવા, બરાબર.
તો રોંઢો થઈ ગયો ને જો આવી ગયા અમે ખેતરમાં, ચા પાણી પી લીધા, પછી હવે આપણું કામ ચાલુ કરી દીધું પાછું. માં જો અહીંયા પૈસા તને અહીંયા સફાઈ કરવામાં અહીં સુધી લીધું હતું ખડ ને અહીંથી આજ પાછું ચાલુ કર્યું. માં વેલા કાઢે અહીંયાથી.
દક્ષા જો સૌની મોર આવી ગઈ.
બસ હમણાં આવ્યા, અહીં જોવું હોય તો ઈરો નીકળો મોટો બધો.
એ ઓલા મુંડા હોય એ તો હોય જ.
મુંડા. આ જમીનમાં થાય ઈ ને કા? ઈ તો હારા ને મુંડા થાય એમાં.
હા, ઈ હારા.
ન રખાય.
હારા.
ઓલા અણહોળિયા કા?
હા,
અળસિયા હોય ઈ હારા.
અળસિયા હોય એ હારા.
અળસિયા હોય ઈ જમીન ના.
આ મુંડા તો ઊભા છોડવાના હુકવી નાખે.
ઓલા હું આવતું આપડે પાઠ ભણવામાં કે અળસિયા જમીનને ફળદ્રુપ કરે છે એવું આવતું ને પેલા.
એ ખેડૂતના મિત્ર કહેવાય અળસિયા.
હા, જો ખેડૂત ના મિત્ર ઈ બરાબર. ઈ તો હોય જ.
સાફ સફાઈ કરવા માંડીએ. એમ તો જો આખા ખેતરમાં આમ છે ખડકા ખડ.
પ્રિયલ જો.
એ ખડ તો આપણે બારવાનું હે, હવે દવા મારશું.
હા, મોટા મોટા ઘેરા હશે ને મોટું મોટું, ત્યાંથી આમ જેટલું હાથ પાડીએ એટલું ઉપાડ લેવું. બાકી આ બધું તો છે ને એમાં ખડ, એને ત્યાં દવા મારી દેવું. જો ઓલી બાજુ મારી, જો પીરું થઈ ગયું, જો દેખાય,
એ સાઈડ જો તો એ તો કાલ દક્ષાએ દેખાડ્યું, અહીંયા પીળું પડી ગયું ને હજી અડધામાં બાકી છે. કાલ મેળ આવે તો દવા છાંટવી ને. એટલામાં તો હું નવરા હોય તે આવીએ ત્યાં. આ અહીંથી ખેતરમાં જવાનો રસ્તો છે ને, એમાં મોટું મોટું ખડ થઈ ગયું તો એ હાથેથી ઉપડી જાય હતી, ઉપાડી લઈએ.
એ ચોખ્ખું થઈ જાય.
અમે જો પ્રિયલને ભેગી લઈ આવ્યા.
<laughs> એ કેટલી ઘણી રમે ન્યા.
પ્રિયલ અહીં વોકરમાં એને બહાર હે ને એટલે વોકર ગમે, અંદર હોય ને તો વોકરમાં નથી ગમતું. કા અહીં તો બાઈને મજા આવે પ્રિયલને.
હા.
જો બાઈને તો તમે પૂછો એનો જવાબ આપે પ્રિયલ. કાઢી લીધું આપણે ખડ, ઢગલા કરી દીધા.
હમ.
હવે ભરી ભરીને હમણાં નાખી દઉં બાઈને. જ્યાં હતું એ બધું સાફ કરી નાખ્યું,
ચોખ્ખું થઈ ગયું હાવ જો.
અસલ ચોખ્ખું કરી લીધું. બાકી તો હવે આમાં મોટું મોટું બીજું ઝીણું ઝીણું ને આ થોડુંક એમાં તો દવા છાંટવી. આપણો રસ્તો ચોખ્ખો થઈ ગયો. તો થઈ ગયો જો આપણું કામ, એ ખડ કાઢવાનું હતું એ. ને હવે પ્રિયલ કહે કે મને ભૂખ લાગી.
હા.
કાં પ્રિયલ, એક નાસ્તો બાસ્તો કાઢો.
<laughs> હાલો.
પ્રિયલના મમરા હોય તો પ્રિયલને મમરા ખાવા જોઈએ.
હા, જો.
આવ્યા તો અમે અહીંયા આપણું બીલીપત્રનું ઝાડ છે અહીંયા, તે વયું તો બહુ ઊંચું ગયું. અહીં નીચેથી આપણે કાપ્યું હતું ને નડતું હતું એ ચોમાસું આવ્યું ને જો મોટું થઈ ગયું ને એમાં બિલાઈ આવ્યા.
હમ. હમ. જો આઈડિયા.
જો એવડા એવડા હે,
કેરી જેવું મોઢામાં પાણી આવે.
જો આ છે.
કેરી કેરી કાચી કેરી ખાઈને મતલબ આવ્યા ઉપર એરિયા.
પછી આર્યા જો બીજું રહ્યું.
હજી ઉપર લટકે એરિયા. આ બિલાનું શું થાય ખબર?
મને તો ખબર નથી.
લે, મને નથી ખબર.
બીલીપત્ર તો મને ખબર છે કે શંકર ભગવાનને ચડે.
હા, શંકર બાપાને ચડે હે એ ખબર હે, પણ આ બિલા આવ્યા એનું શું થતું હોય ખબર નથી. તમે કોમેન્ટમાં કહેજો એનું શું થતું હોય.
હા, તમને કોઈને ખબર હોય કે બિલાનો શું ઉપયોગ કરાય તો કમેન્ટમાં કહેજો બધાય.
<laughs> હા, જાય કેવું ભગવાનનું કુદરતનું. ત્રણ પાન હોય આના.
3 પાંદ હોય,
અમુકમાં કેટલા પાંચ કા હાથ હોય, પાંચ આવે.
5 પાંદ વાળું હોય તો એ બહુ ઓછા થાય. આમાં મેં ગોઈતા હતા પણ હજી 5 પાંદ વાળું મળ્યું નથી કઈ.
આમાં આપણે ગોઈતા <laughs> ન મળ્યા. કેવી કુદરતની કળા હે, જવું જોઈએ. <laughs> ત્રણ પાન એટલે ત્રણ પાન જ હોય છે ને કુદરતનું. હે દીકુ મમ્મા ના ના ખાય, ભગવાનને ચડે.
પ્રિયલ ને આવવું હોય તો કઈ ના જોઈએ નહીં પ્રિયલ?
એને આમ ફેરવતી હોય ને તે જોતી હોય તે આમ ફેરવો તો એને પાછું તો મમ્મા નાખવું છે. મોટું બધું થઈ ગયું ને ઊંચું ને ઊંચું વયું ગયું હવે આપણું બીલીપત્ર. તો ઘણા લઈ જતા હોય ચડાવવા. ઓલું શું હોય મહાશિવરાત્રી.
બીલીપત્ર એની માથે જ આ પોપિયો આવી ગયો, ઓલો પોપિયો નમી ગયો જા.
<laughs> નમી ગયો. એ આયરી આયરી એ જો નીચે પડી ગયા.
હા, ખૈરાય હશે જોરિયા.
<laughs> બે ને ત્રણ લીંબુ જેવડું, આ એક લીંબુ જેવું ખાવું તારા.
ત્યાં પોપિયો હે ને પવન આવ્યો હતો ને તેથી વાવાઝોડા જેવો એકદમ હતો, વરસાદ આવ્યો ત્યારે તે બીલીપત્રની માથે નમી ગયો આખો. હવે એમાં થોડાક પોપિયા આવે તે કાપવાનું મન ન થાય.
ચાલો આપણું બોલ બેટ હોય તો હાલો રમીએ, બેટ ન હોય ધોકો.
પોપિયા તો ઝીણકા ઝીણકા હે.
<laughs> ધોકો બેટ ના યુઝ કરવાનો. હાલો પ્રિયલ રમીએ આપણે દડાથી. દડો હે રમવાનું તો છે નહીં, છે વજન વાળું, દડાને જવાની થોડી ટપ્પી પડે તે રમીએ.
હાલો તો પ્રિયલ ને હવે તું મમરા ખવડાવી દે
હાલો હાલો હવે
એટલે એની ભૂખ મટી જાય. કાં પ્રિયલ?
ઓટી ગયું કઈ કાગળ ઓલું.
ને હવે આપણે વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. તો મળશું ફરીથી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
<laughs>
હા, તું કહી દે હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હા જો પ્રિયલ કે હા.
<laughs>